જીઈબી ઓફિસની બહાર એપ્રેન્ટિસ કરનાર ઉમેદવારો નોકરીની માંગણી સાથે આંદોલન કરી રહ્યા છે, ત્યારે આ આંદોલનના ભાગરૂપે ઉમેદવારોએ એમડીની ગાડી રોકવાની ચીમકી ઉચ્ચારી છે.
જીઈબીમાં એપ્રેન્ટિસ કરનાર ઉમેદવારો નોકરી માટેની કેટલાક સમયથી માંગ કરી રહ્યા છે અને જીઈબી મુખ્ય કચેરીની બહાર આંદોલન ચલાવી રહ્યા છે. તેમ છતાં તેમ છતાં ઉમેદવારોને જીઈબીના ઉચ્ચ અધિકારીઓ કે મેનેજમેન્ટ દ્વારા કોઈ જવાબ આપવામાં ન આવતા ઉમેદવારોએ વિદ્યુત ભવનની બહાર એમડીની ગાડીને ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી છે. સમગ્ર બાબત એવી છે કે બે હજાર બાવીસ વિધાનસભાના ચુનાવ પહેલા અખબારી યાદીમાં થર્મલ પાવર સ્ટેશન ખાતે બારસો જેટલા હેલ્પર લેવાની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેને આજે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. તમામ દસ્તાવેજ પુરાવા આપી ચૂક્યા બાદ પણ તેમને નોકરી મળી નથી, જેને લઈને બે દિવસથી ઉપવાસ ઉપર વિદ્યુત ભવનની ઓફિસ બહાર ઉમેદવારો બેઠા છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ પહોંચ્યા હતા. તેમણે આ ઉમેદવારોની વાત સાંભળી અને અગાઉ ચીમકી પણ આપી છે કે જો કે એમડી આ વાતને ધ્યાન પર નહીં લે તો આગામી દિવસોમાં આંદોલન કરી એમડીની ગાડીનો પણ ઘેરાવ થશે. ઉમેદવારો સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે અમે રોજ રૂપિયા ચારસોની મજૂરીમાં કામ કરીએ છીએ. આજે મારા પરિવારમાં મારા થકી ઘર ગુજરાન ચાલી રહ્યું છે, ત્યારે મારે નોકરીના ન્યાય માટેની માંગણી કરવા જઈ રહ્યો છું તેમ કહીને વડોદરા આવ્યો છે. એક સામાન્ય પરિવારમાં રહેતા આ નોકરી મળે તો અમારું જીવન ગુજરાન ચાલશે.
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી જીએસીએલના જે ભૂતપૂર્વ એપ્રેન્ટિસ ઉમેદવારો જે છે એ પોતાની માંગણી લઈને સતત રજૂઆત કરી રહ્યા છે, પરંતુ ગુજરાતમાં જે ઉર્જા વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓ પોતાનો હઠાગ્રહી સ્વભાવ અને જે તમે અમને સમજાવશો, તમે કેમ અમારે ભરતી કરવાની છે એ રીતનું જે રૂડલી બિહેવિયર કરી અને ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક અડધૂત કરવામાં આવી રહ્યા છે. અને આજે ઉમેદવારો ના છૂટકે ભૂખ હડતાલ ઉપર બેઠા છે. એ ઉમેદવારોની મુલાકાત અને તેની સાથે સાથે ઉર્જા વિભાગના જે અધિકારીઓ છે, જીયુવીએનએલના જે એમડી છે, એમની સાથે આજે મુલાકાત કરી અને બે હજાર બાવીસમાં જેને કહેવાય કે આઠસોની ભરતી માટે ફોર્મ ભરાવેલા હતા, એ આઠસોની ભરતીના ફોર્મ ભરેલા ઉમેદવારોને ક્યારે નોકરી આપશો એ જવાબ લેવા માટે અમે ઉપસ્થિત થયા છીએ. કેમ કે બે હજાર બાવીસમાં જ્યારે આઠસો જગ્યાઓ હતી ત્યારે ફોર્મ ભરાવેલા, આજે બે હજાર પચીસ ચાલે છે, બારસો કરતાં વધારે જગ્યાઓ ખાલી છે. અને છેલ્લા ત્રણ વર્ષથી પોતાની માનીતી, પોતાની વાલી દવલી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી, આઉટસોર્સિંગ એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી સતત અને રિન્યૂ કરી અને પોતાના લાગતા વળગતા મળતિયા લોકોને આમાં સેટ કરવામાં આવી રહ્યા છે. અને આ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે જે એ કોન્ટ્રાક્ટ એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી પોતાના માનીતા લોકોને ક્યાંક ને ક્યાંક કાયમી કરવાનું સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું છે, તેના વિરુદ્ધમાં આજે જીયુવીએનએલ કચેરી ભેગા થઈ ગુજરાતના ઉર્જા મંત્રી અને એની સાથે સાથે ગુજરાતના ઉર્જા અધિકારીઓના આજે રજૂઆત કરવા માટે આવ્યા છે કે તાત્કાલિક ધોરણે આ મુદ્દાનું નિરાકરણ લાવો અને તાત્કાલિક ધોરણે જે હકદાર છે, લાયક જે છે એ લોકોને નોકરી આપો.
આ નિરાકરણ નહીં આવે તો શું કરશું?
ખાસ કરીને જો નિરાકરણ નહીં આવે તો આ જ જીયુવીએનએલ જે કચેરી છે એની બહાર ધરણા પ્રદર્શન અને એની સાથે સાથે કહી શકાય કે અહીંના જે એમડી છે એનો પણ અમે ગાડીનો ઘેરાવો કે ઘરનો ઘેરાવો કરવા પડે, જો મજબૂર કર્યા તો એના ગાડીનો ઘેરાવો પણ કરીશું અને ઘરનો ઘેરાવો પણ કરીશું. અને ગુજરાત જે વિધાનસભા ગાંધીનગર ખાતે છે એ ગાંધીનગર વિધાનસભા ઘેરાવો કરવાની પણ અમારી તૈયારી છે.